મંચસ્થ મહાનુભાવો તેમજ આમંત્રિત આદરણીય મહેમાનો અને વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મારા અનુભવો રજૂ કરી લઉં, કારણ કે સાહેબ હવે જઈ રહ્યા છે. છેલ્લા 8 વર્ષ, 8.5 વર્ષ એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. એટલે સાહેબે કહ્યું એ પ્રમાણે એમનું જે લક્ષ્ય છે એ ખરેખર જે કહે છે એ પ્રમાણે કે કંઈક વિદ્યાર્થી આગળ આવે ભણીને અને આપણાથી કોઈક બે ચાર વિદ્યાર્થીઓ ભણીને ક્યાંક કંઈક બની જાય તો આપણે કંઈક પ્રાપ્ત કર્યું ગણાય, એ પ્રકારનું એમનું લક્ષ્ય ચોક્કસ રહ્યું છે. અને અમારી વાત કરું, સ્ટાફની વાત કરું તો અમને પણ ખૂબ માર્ગદર્શન એમનું મળ્યું છે. એક સિનિયર તરીકે વાત કરીએ, ઇન્ચાર્જ તરીકે વાત કરીએ કે પછી સહકર્મચારી તરીકે વાત કરીએ તો એમને ખૂબ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એમને એમની હૂંફ મળી છે એમ કહીએ તો પણ ચાલે. એક મિત્ર તરીકે પણ વર્ત્યા છે અમારી સાથે અને સહકારપૂર્ણ એમનું વર્તન રહ્યું 8 વર્ષ છે. પર્ણને પણ થાય છે અને વૃક્ષને પણ થાય, પણ એક વિધિનું વિધાન જ છે આ તો કે આવવું અને જવું એ ખેલ છે. જે આવે છે જાય. સાહેબ પોતાની શ્રેષ્ઠ 33 વર્ષની કારકિર્દી પૂર્ણ કરી અને અહીંયાથી જઈ રહ્યા છે, ત્યારે સાહેબને એટલું ચોક્કસ કહીશ કે સાહેબ, તમે જ્યાં પણ જાઓ ત્યાં તમારું બાકીનું જીવન ખૂબ સુખરૂપ, આનંદમય, સમાજની સેવામાં અને એ રીતે વીતે, બસ એ જ સાહેબને શુભેચ્છાઓ પાઠવું છું. એક રીતે સુખનો પ્રસંગ છે, કેમ કે માણસ આટલું લાંબી કારકિર્દી 33 વર્ષની પૂર્ણ કરે ત્યારે ખૂબ ફરજો નિભાવી અને જ્યારે નિવૃત્ત થાય, હાશકારો અનુભવે અને પોતાના સમાજ સાથે, પરિવાર સાથે રહેવાનો પણ મોકો મળે, ત્યારે સાહેબ એ માટે પણ જઈ રહ્યા છે. સાહેબ ખૂબ સમાજની સેવા કરશે અને નિવૃત્ત નહીં પણ પ્રવૃત્ત રહેશે 100%, એવી પણ આપણે આશા રાખીએ. એમનું જીવન ખૂબ આનંદમય અને સુખરૂપ રીતે, બસ એવી જ આશાઓ સાથે વિરમું છું. મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ.